જય માતાજી મિત્રો, તો આજે આપણે SB Hindustani ટીમના એક્ટરોના બાળપણના ફોટા લેવાના છે અને એ ફોટા કોના છે એ તમારે કોમેન્ટ કરવાના છે અને ઓળખવાના છે. અને તમે કોમેન્ટ કરશો તો તમારું નામ અમારા લાઈવ વિડીયોમાં લેવામાં આવશે. તો કોમેન્ટમાં તમારા ગામનું નામ, તમારું નામ અને તમારી ચેનલનું નામ લખવાનું ભૂલતા ના. તો આપણે પહેલો ફોટો લઈ લઈએ કે આ ફોટો કોનો છે. તો જો આ ફોટો કોનો છે જલ્દીથી કમેન્ટ કરજો. હવે આપણે બીજો ફોટો લઈ લઈએ. તો મિત્રો, કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. ચલો, આ ફોટો કોનો છે જલ્દીથી કમેન્ટ કરી દેજો મિત્રો. તો જલ્દીથી આપણે ત્રીજા ફોટા તરફ જઈએ. તો ત્રીજો ફોટો જલ્દીથી આવી રહેશે, તમે પહેલાં કમેન્ટ કરી દો. તો જો આ ફોટો કોનો છે મિત્રો, કમેન્ટ કરજો, આ લીલી પાઘડીવાળા. તો હવે આપણે મિત્રો ત્રણ ફોટા લેતા છે અને તમે કમેન્ટ કરશો તો આપણે બીજા પણ એક્ટરોના ફોટા લાવશું. તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, કમેન્ટ કરજો અને તમારા ભાઈને સપોર્ટ કરજો મિત્રો, કેમ કે હું પણ તમારા જેવો ગામડાનો છું અને આવા વીડિયો બનાવું. સપોર્ટ કરવાનું ભૂલતા નહીં.